હલો રોકાણકાર મિત્રો, આજના video માં તમારું સ્વાગત છે. આજે આપણે આ video માં એક એમએસએમઈ કંપની C2C ડિજિટલની વાત કરવાની છે. આગળ વધીએ તે પહેલાં એક ડિસ્ક્લેમર કે હું કોઈ સેબી રજિસ્ટર્ડ એનાલિસ્ટ નથી, તો આઈપીઓમાં એપ્લાય કરવું કે ના કરવું, કોઈ પણ સ્ટોક લેવેચ કરવા, એ નિર્ણય જે છે એ તમારે ફાઇનાન્શિયલ એડવાઇઝરની સલાહ લઈને કરવું અથવા તમારા પોતાના રિસર્ચથી કરવું. અહીંયા આપેલા કે ચર્ચા કરેલી કોઈ પણ બાબત ઉપરથી લેવેચનો નિર્ણય કે આઈપીઓમાં એપ્લાય કરવાનો કે ન કરવાનો કોઈ પણ નિર્ણય લેવો નહીં. એના માટે તમારો પોતાનો વ્યૂ પોઈન્ટ બનાવો. અહીંયા આપણે ફક્ત એકેડેમિકલી ચર્ચા કરીએ છીએ અને કેટલાક ફેક્ટ જે મને પોતાને લાગે છે તમારી સામે રજૂ કરું છું. C2C advance system IPO જે છે એ SME IPO જે કહેવાય એમાં આવે છે. તો સૌ પ્રથમ થોડું SME IPO માટે કહી દઈએ કે છેલ્લે જે સેબીએ ipo લાવવાના નિયમોમાં છૂટછાટ આપી એ મુજબ ખૂબ નાની કંપનીઓ પણ હવે પોતાનો ipo SME platform ઉપર લાવી શકે છે. મોટે ભાગેની કંપનીઓ જે છે એનું લિસ્ટિંગ bse SME અથવા એનએસઈ એસએમઈમાં થતું હોય, એટલે કે bse અથવા એનએસઈ ઉપર એનું લિસ્ટિંગ હોય છે. છેલ્લા કેટલાક સમયથી એસએમઈ આઈપીઓમાં પ્રમાણમાં ખૂબ સારી કંપનીઓ પણ આપણને જોવા મળી છે. એનું એક ઉદાહરણ એફકોન ઇન્ફ્રા છે કે જે એસએમઈ આઈપીઓમાં લિસ્ટ થઈ હતી અને ત્યાર પછીથી મેઇન લાઇન જે લિસ્ટિંગ છે એમાં પણ આવી ગઈ હતી અને રોકાણકારોને ખૂબ સારું વળતર આપેલું છે. SME IPO જે છે એનો ખાસિયત એ છે કે એમાં લોટ જે હોય છે, શેરની સંખ્યા એ ખૂબ જ મોટી હોય છે અને એ લોટમાં જ આપણે કામ કરવું પડે છે. એનો લોટ દાખલા તરીકે માની લો કે 1000 શેરનો હોય તો તમારે ઇસ્યુ પ્રાઇસ જે હોય એ પ્રમાણે ગણીને 1000 શેર પ્રમાણે એનું એપ્લિકેશન કરવી પડે. તમને જો શેર લાગે તો તમારે જ્યારે પણ વેચો ત્યારે 1000 શેર જ વેચવા પડે અને જેવું લિસ્ટિંગ થાય ત્યારે તમે તેને વેચી શકો છો. પણ 1000થી ઓછા તમે માનો કે 200 અત્યારે વેચી દેવા છે, પછી 200 વેચવા, તો એવું શક્ય નથી બનતું. એક આ વસ્તુ છે. બીજી વસ્તુ, એસએમઈ આઈપીઓમાં એક જોખમ એ છે કે ઘણી વખત ખૂબ સારું પ્રીમિયમ હોય, ભાવ પણ પ્રમાણમાં સારો હોય, પણ તેમ છતાં બાયર એમાં મળતા નથી. ઘણી વખત બાયર જેટલું ઝડપથી જે લે વેચ જે કહેવાય, આપણે બાકીના બધા જે કંપનીઓના ipo લિસ્ટ થતા હોય અને ફટાફટ જે ભાવે શેરોના સોદા થતા હોય, એટલી ઝડપથી કે એટલી લિક્વિડિટીથી એસએમઈ આઈપીઓમાં કામકાજ થતું હોય એવું ઘણી વખત નથી જોવા મળતું. એટલે આ એક જોખમ રહેલું છે. કેટલાક SME IPO એવા પણ આવેલા છે કે જેમાં લિસ્ટિંગ થયા પછી અપર સર્કિટ જ લાગતી રહેતી હોય છે ફટાફટ એક દિવસ બે દિવસ સુધી. ઘણા એવા પણ છે કે જેમાં લોઅર સર્કિટ લાગતી રહેતી હોય છે. તો આ એક જોખમ છે. એટલે આમ જોવા જઈએ તો SME IPO જે રોકાણકારો જોખમ લેવા માટે તૈયાર હોય, સામે વળતર પણ એટલું જ મળતું હોય છે, કારણ કે બજાર જે છે આમ જોવા જઈએ તો જોખમ વગર તો શક્ય નથી, જોખમ હોવાનું જ છે.
તો જોખમ અને ફાયદો આ બંને વસ્તુ પ્રમાણમાં સારી જેની તૈયારી હોય લેવાની, એમણે જ SME IPO વિશે વિચારવું જોઈએ. હવે વાત કરીએ C2C advance system જે એસએમઈ કંપનીનો ipo છે એના વિશે. ખાસ તો વધારે પડતી એની ચર્ચા એટલા માટે થાય છે કે મેઇન બોર્ડ જેટલા ipo, જેટલા મેઇન લાઇન ipo છે, જેમ કે હમણાં એનટીપીસી ગ્રીન પૂરો થયો, એન્વાયરો ઇન્ફ્રા એન્જિનિયરિંગ જે છે એ અત્યારે ચાલુ છે, એ બધાની અંદર સૌથી વધારે પ્રીમિયમ જો કોઈનું હોય તો એ અત્યારે આ આઈપીઓનું છે, C2C advance સિસ્ટમનું. એનું પ્રીમિયમ લગભગ 85%થી 90%, 85થી માંડી અને 90% સુધીનું પ્રીમિયમ ચાલે છે. જો કે મિત્રો, ગ્રે માર્કેટ પ્રીમિયમ જે છે એને હંમેશા એક અંદાજ ગણવો, કારણ કે ગ્રે માર્કેટમાં ઓફિશિયલી કોઈ સોદા નથી હોતા. કેટલાક બ્રોકરો, ખાસ કરીને રાજસ્થાન તરફના બ્રોકરો, કેટલાક મુંબઈમાં પણ થતું હોય છે એનું કામકાજ. ગ્રે માર્કેટમાં પણ ઘણા સોદા કરે એવા બ્રોકરો હોય છે. મોટે મોટે ભાગે સર્વિસ બ્રોકરો એ બધું કામકાજ કરતા હોય છે, પણ એમાં કોઈ ઓથેન્ટિક આપણે કહી શકાય એવી વસ્તુ આપણને જોવા નથી મળતી. એટલે ગ્રે માર્કેટ પ્રીમિયમ એક ધારણા માનીને ચાલવું કે અંદાજિત આવી લિસ્ટિંગની ધારણા હોઈ શકે છે, અને ગ્રે માર્કેટ પ્રીમિયમ કંઈક હોય અને લિસ્ટિંગ પણ કંઈક થયું હોય એવું પણ ઘણી વખત જોવા મળે છે. જો કે છેલ્લા બે ત્રણ ipo એસએમઈના પ્રમાણમાં સારા ભાવે લિસ્ટ થયા હતા. એની અંદર એક નીલમ હતો, પછી ડેનિસ પાવર જે છે એ છે, એના સિવાયનો પણ એક ipo કંઈક 2-3% ઉપર લિસ્ટ થયો હતો. જ્યારે આ બંને ipo તો નીલમ અને ડેનિસ પાવરે તો ખૂબ સારું રિટર્ન પણ આપ્યું છે. એની સામે અંડર પ્રાઇઝમાં ipo ભાવ કરતાં ઓછા ભાવે પણ લિસ્ટિંગ થયા એવા પણ છેલ્લા ત્રણ ચાર ipo જોવા મળે છે. એટલે આ એક વસ્તુનું ખાસ ધ્યાન રાખવું. થોડી કંપનીની વાત કરી લઈએ તો કંપની મોસ્ટલી ડિફેન્સ સેક્ટર માટે કહેવાય કે software અને હાર્ડવેર બંને વસ્તુ બનાવે છે. ડિફેન્સ સેક્ટરને લગતી કેટલીક પ્રોડક્ટ બનાવતી આ કંપની છે. થોડી નાની કંપની છે. એની પ્રોડક્ટની વાત કરીએ તો આમ જોવા જઈએ તો થોડી કોમ્પ્લિકેટેડ છે, પણ મેઇનલી કંપની જે છે એ software અને હાર્ડવેર બંને આપે છે. એટલે કે કેટલીક વસ્તુઓ ડિફેન્સમાં સપ્લાય કરે છે અને સાથે સાથે એને ઓપરેટ કરવા માટેનો જે કંઈ software, એની જે ટેકનોલોજી હોય એનું પણ સોલ્યુશન કંપની આપે છે, અને આ solution company end to end solution આપે છે. કંપનીની એક ઉપલબ્ધિ જે છે એ છે કે કંપનીએ એની સીએમએસ સિસ્ટમ જે કહેવાય, કોમ્બેટ સિસ્ટમ જે છે, એ મલેશિયન નેવીને સક્સેસફુલી એણે કોન્ટ્રાક્ટ જીતેલો છે અને એને પૂરી પાડેલી છે. કારણ કે મલેશિયાનો કોન્ટ્રાક્ટ હોય એટલે સ્વાભાવિક છે કે દુનિયાની ઘણી બધી સારી સારી કંપનીઓએ પણ બિડ કરી હોય, પણ એ કંપનીએ વિન કરી છે. આ એક કંપનીની જે એચિવમેન્ટ છે એમાં દર્શાવેલું છે. કંપનીના ક્લાયન્ટ ઓબ્વિયસલી છે તો ડિફેન્સ સેક્ટર હોય એટલે ઇસરો છે, ડીઆરડીઓ છે, આ બધા હોવાના છે. કંપનીના ફાઇનાન્શિયલ્સની વાત કરીએ તો ફાઇનાન્શિયલ્સ પણ પ્રમાણમાં કંપનીના સારા છે. 2 કે 3 વર્ષ પહેલાંથી જ્યારથી આપણને જોવા મળે છે પરિણામ, પહેલે વર્ષે ઠીક ઠીક ફાઇનાન્શિયલ્સ હતા, ત્યાર પછીથી ઇમ્પ્રુવમેન્ટ છે. પછીના વર્ષે રેવન્યુ પણ ખૂબ સારા એવા પ્રમાણમાં વધતી જોવા મળી છે અને profit પણ સારા એવા પ્રમાણમાં જોવા મળ્યો છે. અને એમાંય ખાસ કરીને દરેક આઈપીઓની જેમ છેલ્લે જે વર્ષે ipo આવવાનો હોય એ વર્ષે profit જમ્પ ખૂબ સારા એવા પ્રમાણમાં જોવા મળે છે. આપણે કોઈ શંકાની નજરે કે એવું જોવાનો પ્રશ્ન નથી, પણ એક જ્યારે ipo આવવાનો હોય ત્યારે જ જો કોઈ કંપનીના ફાઇનાન્શિયલ્સ અચાનક ખૂબ વધી જાય તો એ થોડું વિચાર કરે એવો પોઈન્ટ તો ગણી શકાય. બાકી તો ipo એટલે કંપની માટે એક પ્રસંગ કહેવાય. પ્રસંગ આવતો હોય ત્યારે બધા ખૂબ સારું કામ કરતા હોય એવું બની શકે છે. એટલે આ થયો કંપનીનો બિઝનેસ અને એના ફાઇનાન્શિયલ્સ. 22 તારીખથી ઇસ્યુ શરૂ થઈ ગયો છે અને 26મીએ ક્લોઝ થશે. કંપનીનો જે એપ્લાય કરવાનો શેરનો લોટ છે એ 600 શેરનો છે, એટલે તમારે એપ્લિકેશન 600 શેરની કરવાની છે અને અંદાજિત તમારું જે રોકાણ થશે એ 1,35-36 હજારની આજુબાજુનું રોકાણ થશે, મિનિમમ જે તમારે એપ્લિકેશન કરવા માટે ની રકમ જોઈએ એ પ્રમાણેનું. બાકીનું બધું કંપની રજિસ્ટર જેમ છે એ પ્રમાણમાં સારા લાગે છે. લીડ મેનેજર્સ પણ ઠીકઠાક કહી શકાય એવા છે, પણ આટલું બધું પ્રીમિયમ છે એટલે કદાચ કોઈ SME IPO અને જોખમ લેતા હોય તો એમણે વિચારવું જોઈએ. પર્સનલી મારી વાત કરું તો એક એપ્લિકેશન ખાલી સિમ્પલી નાની એવી કરવા માટેનું મન મેં પોતે બનાવ્યું છે, કારણ કે ઘણી વખત હું પોતે તો મેઇન બોર્ડ ipo જે છે એમાં 5%, 10% જેવું પ્રીમિયમ હોય તો પણ કરતો હોઉં છું, કારણ કે આપણે સ્ટોક માર્કેટમાં મોમેન્ટમ ઇન્વેસ્ટિંગ કરતા હોય તો ઘણીવાર કોઈ સ્ક્રિપ્ટ લીધી હોય તો એ 5-7%, 10% તો ઘણીવાર એમનેમ પણ ઘટી જતી હોય છે. એટલે અને આઈપીઓમાં કદાચ અંડર પ્રાઇસ લિસ્ટિંગ થાય તો 200, 500, 1000, 1500, 2000 રૂપિયા જાય, અથવા તો આપણું ફંડ બ્લોક થાય થોડો સમય માટે, જે કદાચ બહુ લાંબા ગાળાની સારી કંપની હોય પણ અત્યારે ડિસ્કાઉન્ટમાં લિસ્ટ થઈ હોય. જેમ કે આપણે ઉદાહરણ માટે ઝોમેટો લઈએ કે જે લિસ્ટિંગ વખતે સારો ભાવ હતો, પછી ખૂબ ઘટી, લિસ્ટિંગ પ્રાઇસની નજીક આવી અને પછી ખૂબ સારું રિટર્ન આપ્યું. તો આ રીતે ipo જે છે એમાં ભરવા માટેનું મેં પોતે મન બનાવ્યું છે. તમે પોતે શું વિચારો છો એ જરૂર કોમેન્ટમાં લખશો અને આ video વધુમાં વધુ લોકો સુધી પહોંચાડો, સબસ્ક્રાઈબ કરો અને લાઇક કરવા માટે દરેકને ખૂબ રિક્વેસ્ટ. જય હિન્દ.